કપાસના ભાવમાં સતત ઘટાડો બે ત્રણ દિવસથી જોવા મળી રહ્યો છે. આજે તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ પંદરસો ઓગણસિત્તેર, અમરેલી પંદરસો એંસી, વાંકાનેર પંદરસો પચીસ, જેતપુર પંદરસો ચોત્રીસ, જામનગર પંદરસો, ગોંડલ પંદરસો સોળ, જામજોધપુર પંદરસો ચાલીસ, કાલાવડ પંદરસો એકવીસ, જસદણ પંદરસો ત્રીસ, સાવરકુંડલા પંદરસો પિસ્તાલીસ, બોટાદ પંદરસો ચાલીસ, બાબરા પંદરસો ને સાઠ. ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ સાત બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે સાત વાગ્યે અને નવ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ સિત્તાવીસ જેટલો ઘટીને અડસઠ પોઈન્ટ આડત્રીસની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. અને આપણી રૂની ગાંસડી એમસીએક્સ કોટન કેન્ડી જુલાઈ બે હજાર ચોવીસનો વાયદો અત્યારે સાત વાગ્યે અને નવ મિનિટે છસો વીસ રૂપિયા જેટલો ઘટીને ચોપન હજાર સાતસો વીસની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. અને સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો આપણી રૂની ગાંસડીનો વાયદો બસો રૂપિયા જેટલો ઘટીને છપ્પન હજાર ચારસો પચાસની આસપાસ અત્યારે સાત વાગ્યે અને નવ મિનિટની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપર કોકુડકલ કપાસિયા ખોળનો ઓગસ્ટ બે હજાર ચોવીસનો વાયદો અઠ્ઠાવીસો એકોતેરની આસપાસ બંધ આવેલો છે. અને સપ્ટેમ્બર બે હજાર ચોવીસનો એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો વાયદો ત્રણ હજાર અઠ્ઠાવીસની આસપાસ બંધ આવેલો છે. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.